લે, આ તો ખૂબ બધું ભણવું છે આપણે ભણી તો આ થેલો ભરો.
અલ્યા આજ તો પાણી
સાહેબ હજી આયા નહીં ભાઈ, આપણે જ્યાં મોરે બેસ્યા પેલા બેસી છે બે મોરી મોરી બોડે લા.
અલ્યા પેલા બૈરો બેટા. અલ્યા મોરે બોરની મારે અલ્યા બૈરો બૈરો.
મોરે મોરે. ભાઈ, આ તારીખ તો લખી નહીં સાહેબી. સાહેબ આયા નહીં હજી, તારીખ લખી નહીં.
તો આપણે હવની પેલા આયા લાગે ને.
આપણે પેલા આવી ગયા છે.
પહેલો નંબર લેવો છે. છેલ્લો કે પહેલો? પહેલો નંબર લેવો.
ઓ પથડો આયા લે.
ઓલા પથડા.
હા, પહેલો નંબર લેવો મારે આજ તો.
પથડો હોય છે.
ઓય બેસ, ઓય બેસ. પથડો પથડો
હા હા,
પથડો તો લઈને આયા તા બધું.
ચોપડા ભણવા, ચોપડા પહેલો નંબર લેવો.
બેસ બેસ પેલો બેસ.
પેલો નંબર લેવાનો છે.
વાહ, વાત તો કેમ લાયા છે?
હા, નોકરી લેવાની, નોકરી.
મોય તો વાત કરે, વાત કહો, મોય વાત કરે.
મોય તો વાટકો લઈને આયા હતા, વાટકો.
શું કાંઈ હોય?
આ તો ચોખા ખાવા લાવ્યો છું, ચોખા ખાવા.
શું ઈતા કાંઈ? હજી તો ભણે નહીં મોય તો કાકા ફોન નથી પીવું.
આ બાટલો ફોન ફોન પીવું તે ફોન પીવું પડે.
અમાર નથી પીવું, તું પી દે હો એકલો, અમાર નથી પીવું.
આ તો
ઓહો, છોકરો તો મારા બેટા કચરો પણ વાલ્યો નથી, નેહાલ પણ ખુલી ગઈ છે. મારા વાલા બોડી આવીને બેસી ગયા છે, કચરો તો વાળવો છે રહ્યો.
ગુડ આફ્ટરનૂન
હા, બેહો બેહો બેહો, બેહી જાઓ બેહી જાઓ. આ શું ભોજીને આવ્યો છે?
સાહેબ. આ તો પત્તો છે, પત્તો.
પતો છે એમ?
હા
અને ચમ બધા અઢારાના ભણવા આયા છો લ્યા?
સાહેબ, તમે તથમાં કાતો તમને નહીં દેખાતો?
તતમાં કાંઈ સાહેબ, તમને તતમાં વધારો લાગે.
અલ્યા ઓ મારા બેટા, આ તો મોચી એને પહેરીને આવ્યો છો હું તો. લાવો એક બાજુ મેલા ઠકડી હવે. હાલો ચલો તારે બાળકો, આજે આપણે હાજરી બોલાવી લઈએ.
એ સર.
હજી બોલવા તો જે પથુ
સાહેબ આવ્યો ભણવા.
પથુ ચડે પછી છે ભોલું.
કબલી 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 કબલી.
અરે આ કબલી નથી ને પછી હાજરી બોલાવી છે, બેસો. પછી માદળ.
હલડે સર.
આ શું નવું લાવ્યું? હલડે યસ નથી આવડતું તને?
નવું આવી છે.
આ ઊંચે શીશો છે તું. પકડી
કોઈ નહીં આયા સાહેબ, હજી આવતા હશે છે.
પપ્પુ નથી આવ્યો?
ના ના સાહેબ, પપ્પુ હજી નથી આવ્યો.
ઓહો, પપ્પુ તો કુદાડો માજો ટાઈમ જ હાસ આવતો નથી.
સાહેબ ચેક આવતો હશે હજી તો પપ્પુ.
હા, એ તો મને ખબર છે, બાર વાગે આવે છે ને ત્રણ વાગે થાય છે.
સાહેબ, પપ્પુ ભાગનું અમારે બોલવું પડ્યું તું.
હા હા, એટલે પપ્પુ નો વારો તાર આવા દે. હેડો પપ્પુ ને,
હર વખતે મોડો આવે છે પાછો.
પપ્પુ ને માજા ને, એટલે પપ્પુલાને આખું હમણાં બોલાવી નાખું, તમે જુઓ.
પપુલો આવે ને તો સાહેબ માલો પપુલાને તો.
બહુ મોટું વાવાઝોડું આવ્યું લાગે છે.
有人。
હી હા હી શું મારલી વાર કરી પ્રભુ?
સાહેબ, હું તો મહિનામાં જતો તીતલું ખાવા.
તો તો માજે રાતો હતા સીધો ખાઈ ખાઈને આવો છો છે. બેસો હવે નેસું મોડું મોડું હેડ્યું આવું થીથલું ખાવા ગયો તો.
સાહેબ સાહેબ આ પપ્પુલો મન મારે છે.
તમ માલ તમ માલ જગ્યા બે તમ
અલ્યા નક્કા બેસ કે એક તો લેટ આપવું છે ને નખરા કરવા છે.
સાહેબ એક તો મોલો આવ્યો છે ને મન ભોદામાં થોલે છે પાછું.
બેસી ઈ નેસું બેસ છું.
ઉઠ ના કમે તોલી પેલું ભોતું તો પેલે બે, તો પેલે બે તારો પેલે
ના હું માર જગ્યા નહીં બેવાતું. તું થોકા મોલો મોલો આવે છે.
અલ્યા હમો બેસ કે ન કે મેલ્યો.
મોલો મોલો આવે છે પાછો.
અલ્યા તું બેસ કે
પેલે બે.
સાહેબ એક તો મોલો મોલો આવે કે માર જગ્યા જ ઊભો થાય.
ચીકલું ખાઈ જશે સાહેબ બધા.
કાનું બોલ ના કાને તપલા ભેગું ભોતું પૂરી પેલું.
મારા નેહાળીએ પણ એવો છે, માથો સડાવે એવા છે. ક્યાં મને આ હોય હલવાયો હોય એની. ચલો તારે આજે પહેલા પાઠ વિષય ભોલાભાઈ આપણને સહયોગવતી પ્રગતિ કરીને બતાવશે. ભોલાભાઈ તમને એવું શીખવાડશે કે જે ભોલોભાઈ આ મતલબ રજાયામાં ગેરહાજર હતા એના વિશે ભોલોભાઈ શું શીખ્યા, શું ના શીખ્યા, એ ભોલાભાઈ તમે ઊભા થઈ અને એક કવિતા બાળકોને સંભળાવી શકો છો. ઊભા થો.
મુને પથુલો થાલ લેવા જાતા.
એટલે હું ચાર સાલ લેવા આવ્યો તો
અલ્યા એ એ એ બે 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 બે.
હું ચાર સાલ સાલ લેવા આવ્યો તો.
અલ્યા ભાઈ કવિતા ગાવાનું કહો છો, પથુલાનું કેમ તું જાય છે ભાઈ?
ડોન દેખો તને નહીં દેખાતો. સાહેબ આવવાનું કહો કે માલે માલે ડોન ડોન નો છે બોલ દે.
અલ્યા તમે અલ્યા તમે હમા બે હો કે હમા બે હો કે હમા બે. અલ્યા એ મારા આ લોહી પીવે છે તાલો લો.
માલે તે સાહેબ.
માલો બેટો ઊભો થઈને માલે છે છોકરાને.
ગોલી મોલી એકવાર પીયુને મળવા આવજે.
એ ભાઈ બસ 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 કવિતા કવિતા ગોથો ગોરીન છે હારે છે ને હાલમાં તું
પણ પણ સાહેબ મેં તો આ કવિતા તૈયાર કરી છે.
બેહી જા, તું બેહી જા, તું બેહી જા. હવે લાસ્ટ પપ્પુ ડોન, પપ્પુ ડોન. અલ્યા પણ હમા બે હોકે હમા બે હોકે હમા બે હોકે હમા.
હમો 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 નહીં લે તો સાહેબ.
હવે લાસ્ટ પપ્પુ ડોન કવિતા ગાઈને સંભળાવશે. પપ્પુ શું લીધું પપ્પુ તે?
સાહેબ ચોખા ખાવાનું ના કીધું તમે?
અલા ચોખા ખાવાનું નથી કેતો, કવિતાનું કોથો, કવિતાનું આને ના એક બાજુ ના એક બાજુ કવિતાનું કોથો.
ભોના ધોન ના ધોન.
લો તારે તમારો ધોન.
સાહેબ કવિતા ગ્રુપની
તો કવિતા જ ગાન તને થોડો કોઈ તારે એમને એમ શોખનો મૂર્તિ ઘોડી ઊભો કરવા રાખ્યો છે.
હવે તું વાડ મત નેકન્યો વે તું વે તનો રે ડોન વે તું વાડ મત નેકન્યો વે તું વે તનો રે ડોન.
શું ગાય ભયા આર્યો?
હું તાલે ભલા માત ભમલા મત બેફુલે ભમલા
આ તો વેતું ગાયેલો છે. કવિતા ગાવાનું નહીં કીધું સાહેબ.
તો વેથું કઈલો ઈ ગાય છે ગીત.
બેઠું ને મોન ભોલો તાલવા જાતા લે.
એ ઈ
સાહેબ ઓન મારો થોડો આવડતું નહીં તો.
સાહેબ, હું કવિતા નહીં હાલી ગાતો.
તો તને કવિતાનું કહો છો, ભમરિયા મજમૂન નથી કહેતો, મજમૂન નથી ગાયો.
આ તો ભમરા મેચ ગાયેલા છે, સુબાબેન વાળું.
તો બેહી જા, તો બેહી જા, તો બેહી જા.
આ તો સુબાબેન વાળું ગાય છે.
હવે કવિતામાં લાય પથુ.
ઉચ્ચ ચાલો વાલો આયો ઉચ્ચ ઉચ્ચ. અલ્યા
હમું બે હમું.
અલ્યા એ ઈ યા મારા બેટા, પણ આ તો એવા મળ્યા છે.
સાહેબ સાહેબ પેલો મને એની છોલે છે મન.
પથુ ઊભો થતો હોય પથુ. આ તો બોફાઈને મળી જાય, આ થોડોક મેલતો એક બાજુ. લે લે તું ભાઈ પેલા.
સાહેબ ઈ તો સાહેબ ઈ તો ગરમી પડે છે ને એટલે આ ફૂદું ના બલે એટલે.
એટલે સાહેબ મસ્ત ટોપી લાગે છે.
હા હા, ગરમી જ પડે છે, મને ખબર છે.
કટાય છે તું નાઈ નહીં આયા તમ.
તું મન ચમ છોલે છે? હું તો નાઈ ના તો તું નથી નાઈ ના આવ્યો.
અલ્યા એ બસ કરો, બસ કરો.
તું તો અઠવાડિયે રાત નાઈ ના આવ્યો લાગે છે.
અલ્યા બસ કરો, બસ બસ કરો, બસ
સાહેબ મન કે છે કે નાઈ
તો આ તો કટાય
કરો,
નથી આવ્યો,
છે સાહેબ,
બસ કરો. નક તને
મન કે છે પાછું ઉપર
આ નાયા વગર
મારા વાળી હું પટાતો
રાત.
કટાય છે.
રહું. લપડું લોહી પી જાય, શુકમ સાહેબ નું લોહી પીધો છો.
નાય તો કેવો
સાહેબ કેવો ઘટાય છે પાછો.
અલ્યા તું ભાઈ કવિતા ગા.
સાહેબ, મન તો નથી આવડતું, મન તો યોગા કરતા આવડે. યોગા
ઓહો, મારા વાલા નામ તો યોગા કરતા આવડે છે.
યોગા કરતા આવડે. યોગા
સાહેબ યોગા કલાવ યોગા.
સાહેબ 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 એની બોડી તો જો.
હા તો ચાલ, સરસ સારા સરસ મજાના યોગા કરી બતાય, બાળકો ખુશ થઈ જવા જોઈએ એવા યોગા કર.
યોગા
પતુલો યોગા કરે,
યોગા
પતુલો યોગા કરે,
યોગા યોગા
સાહેબ આ યોગા છે?
પતુલો પતુલો સાહેબ યોગા કરે તો કાતું કરે છે.
આ શું કરે છે તું?
સાહેબ આ તો યોગા નથી, કવિતા ગાય છે.
યોગા યોગા
ભાઈ મેં તને લખવાની વાત નથી કરી, મેં યોગાની વાત કરી છે.
યોગા છો
સાહેબ તે તારા તમને માર
સાહેબ આ તો કોન્સ્ટેબલ.
યોગા યોગા.
બસ બેહી જા, બેહી જા, બેહી જા, તું બેહી જા.
હવે યોગા કરવાનું સર.
માદળ સરની વહુ હવે યોગા ની તો ચાલુ કર, કવિતા ચાલુ કર.
સાહેબ મને તો કવિતા નથી આવડતી.
એકને એક કવિતાનું કીધું છે કે યોગા આવડે છે અને મને કોક બીજું આવડે છે. તને શું આવડે ભાઈ?
સાહેબ મને તો દાળ ભાત ને લાડવા ને આવું બધું ખાતા આવડે.
તો બસ, તો તું પેલા દોન ભેગો મહિનો છે ને, એ મહિના મારી જાતો રહે.
ઓવે સારું
રેડી?
ને સાહેબ સાહેબ મેં ઓન મહિલા ભાળ્યો તો પેલા ખીચડી ખાતો તો.
સાહેબ.
એની મહિના.
મોટે જતો
ગોમ
તું હતો
અલ્યા અલ્યા
તું હતો?
ગોમમાં
મોચે હતો
આ તું હતો ભેગો
લખલતા ભાલ્યા લખલા ગોમમાં લખલા
ને સાહેબ સાહેબ આ પથુલો હતો, પથુલો હતો સાહેબ.
મારું
બેજો બેજો મારા હારો.
સાહેબ આ પથુલો હતો.
હા એ તો મને ખબર, આ પતિ તો મારા ઘરે દઈ રોટલો ખાઈને જતો રહ્યો હતો.
એટલે હમો બે કના મને મારી નાખી.
મારું તો આવ્યું.
ડોન તો ડોન ભૂકા કાઢ નાખ્યું.
હવે બાળકો તમને સરસ મજાના યોગા કરાવવાના છે. આજે પહેલો દિવસ છે એટલે યોગા કરવા જરૂરી છે. ચલો બાળકો, યોગા કરવા આપણે મેદાનમાં જઈએ.
શું હાલે હટકી
યોગા કરો.
મોટો યાદુ થતા તું કેમ ફોલો સાહેબ મને.
એ
આ આ ભોદો પોલીસ કરો.
તો અહીંયા પે, તો યોગા અહીંયા રે, તો અહીંયા રે. આ તો સાલો વાદુડો છે, જન્મો ત્યારથી જ વાદુડો છે.
સાહેબ પણ હમો નહીં લેતો.
સાહેબ બોલે ને યોગા કરવા તો
આ તો તું અહીંયા જાતો રે.
સાહેબ હું આ કરું?
આ તો અહીંયા યોગા કરો. જોવો યોગા કરો. યોગાની પ્રતિષ્ઠી પેલી આ ટાઈપ, પછી આમ, પછી આમ, પછી આમ.
પછી સાહેબ આમ.
ચલો યોગા ચાલુ કરો. એક એક ને અલગ અલગ.
કેમ સાઈડ.
No, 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 no.
મારા હારા હડકાયા છે હોય એમ છે. મારા વિદ્યાર્થી તો બધા હડકવા હાલ્યો એમ છે. ઓલ્યો તો ઓલ્યો હે, આ માદળો તો માદળો. ઓહો, આ બાજુ જોવો હે, પથુડો તો પથુડો ગો ગોળ ચડી ગયો છે. ઓહો, હમણે આ બધું ભાજી રહે. હવે એટલે ડોન શું કરે છે? આ ઓહો, પોલિયો શું કરે છે? ઓહો, હડકાયા છે, પાટલા ગોગોડ થઈ રહ્યો છે ભોલિયો તો. અલ્યા અલ્યા, આ પતરા ફોડીને હાલે ઉતર ઉતર. મારે યોગા નથી કરાવવા. ઉતર ઉતર તો નેસો ઉતર, નથી કરાવવા યોગા.
સાહેબ યોગા કરી લે.
તમે પાછા પથુડા અહીંયા લાઈનમાં થા.
સાહેબ યોગા કરતો હતો.
એ ડોન, એ આમ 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 થઈ રહ્યો છે. કોઈ ઉભો રે. અલ્યા, આ તો આ ભૂલ્યો લાઈનમાં લાઈનમાં મારો પટો આ શું કરે? આ કયો છે? ઓહો, માદળી માદળી.
No, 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 no.
લાઈનમાં લાઈનમાં જો, હું તમને યોગા કરતા શીખવાડું. તમે તો બધા મળી ગયા હોય, લખવો પડ્યા હોય એવા યોગા કરો છો. હવે તમને હું જેવી રીતે કરું એવી રીતે કરવાનું છે. સાવધાન,
સાવધાન.
વિશ્રામ,
સાહેબ આ ઓન કેજે તો ભૂલ જાય.
મોરે
સાહેબ આ હમો નથી લેતો, મો તો વેલી કરું છું.
હમો નહીં લેતો સાહેબ, ભૂલ્યો વગાડે છે.
બેટિંગો, ફરિંગો,
No, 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 no.
મોર્નિંગો, ટેનિંગો. ટેનિંગો તો મને ખબર નથી પડતી આ શું કરે છે મારા વાલા.
સાહેબ તમે પાના હોય અમે પાના થા.
ના ના, ભણો ભણો. આ આ આ આ થોડો અંદર પણ, આ અંદર પણ થોડો
સાહેબ આ તો ભકલ તો ગુદો દુખે તે.
ટટ્ટુ પટ્ટુ.
અચમના આઈડી બગાડીને આવ્યો છે.
સાહેબ, હજી જો છે યોગા કરી.
ચાલનું કટાયેલું.
સાહેબ, સાહેબ, હજી જો થઈ જતો.
સાહેબ, ઘટાયેલું છે, ઘટાય.
ચલો બાળકો, હવે રિશેષ પડી છે તો આમ તાબડકો આગું કરી. આ ડંકા જેવું જ છે, ડંકો વગાડી ગયો એટલે બધે ચાર રાત હતો.
સાહેબ, સાહેબ.
પાણી પીને આવો.
સાહેબ, સાહેબ, હું પાણી પીવા દઉં છું.
અરે તું તો ટોકા
મો મો ઠોકમ માલો. ના ના ના, મો ઠોકમ માલો. ના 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 ના, મો ઠોકમ માલો. ના ના, ડોન થઈ ગયો છે તું કોઈ માલો. ડોન થઈ ગયો છે તું મારો. ડોન થઈ ગયો છે કોઈ તું માલો. ના ના ના, દસ મિનિટ પૂરી નાખું પાછળ. ના ના ના, ડોન થઈ ગયો છે કોઈ તું મારો કોઈ.
એ એ સાહેબ, ઉતર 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 ના કમલા હાલજી ઉતર.
મન મોર ખા દે, મન મન મોર ખા દે. સાહેબ સાહેબ, આ ડોન ડોન માલે છે, માલે છે પણ સાહેબ સાહેબ, આ ડોન મન પેલો થોડો છે. સાહેબ, આ પથ્થરો નથી આલો. અરે કોક.
યા કટવું તમને રિશેષ પાડવાની ક્યાં મસ્તી કરવા મેલ્યા હતા કે કોઈ?